ચોક બજારમાં કાયમી દબાણ દૂર કરવા માટે અવારનવાર અનેક ફરિયાદો ઉઠવા પામી હતી. જોકે પાલિકા દ્વારા કાયમી દબાણ દૂર કરવામાં નિષ્ફળ ગઈ હતી. ફરી એકવાર માજી શહેર ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાળાએ ચૌટા બજારમાંથી કાયમી ધોરણે દબાણ દૂર કરવાની માંગ કરી હતી, જેને પગલે આજે પોલીસ કમિશનર ગહેલોત અને મેયર દક્ષેશ માવાણી દ્વારા ચૌટા બજારની મુલાકાત લીધી હતી. ત્યારબાદ દુકાનદારો સાથે વાતચીત કર્યા બાદ તેઓને દુકાનની આગળ દબાણ ન કરવાની સૂચના આપવામાં આવી છે. જોકે દબાણ કરાશે તો પોલીસ અને પાલિકા સાથે મળીને સામાન સહિતનો માલ કબજે કરવામાં આવશે. જો ફરીથી દબાણ થશે તો કાયદેસરની કાર્યવાહી પણ કરાશે તેવું પોલીસ કમિશનરે જણાવ્યું હતું. આ ઉપરાંત ચૌટા બજારમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવશે, જેનું જેથી તેનું મોનિટરિંગ કરી દબાણ કરનારાઓ પર કાર્યવાહી કરી શકાશે.
સુરત શહેરમાં છેલ્લા પંદર દિવસમાં વિવિધ વિસ્તારોમાં જ્યાં એન્ક્રોચમેન્ટ છે તેની દૂર કરવાની કામગીરી સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ દ્વારા થઈ રહી છે. તેના ભાગરૂપે આજે ચૌટા પુલમાં અનેકવાર ફરિયાદ મળી છે કે આખો ને આખો રોડ, કોઈ ઇમરજન્સી સર્વિસ આવે, કોઈ ઇન્સિડન્ટ બને ત્યારે ફાયરની ગાડી પણ નહીં જાય ને ઇન્સિડન્ટનું મોટું સ્વરૂપ ન બને તે માટે સુરત શહેરના કમિશનરશ્રી અને હું જાતે આજે વેપારીઓને સમજાવવા આવ્યા છે કે તમે શાંતિથી ધંધો કરો, અમે તમારી સાથે સહયોગ છે, પણ સુરત મહાનગરપાલિકાનો જે રોડ તમે ઉપયોગ કરો છો એ રોડ એ રોડ પરનું એન્ક્રોચમેન્ટ તમે નહીં રાખો. ઇમરજન્સી ઇમરજન્સીમાં ક્યારે કોઈ દુકાનમાં આગ લાગે ત્યારે ફાયરની ગાડી પણ આ વિસ્તારમાં નથી પહોંચી શકી એવા હાલ આ વિસ્તારના છે. એટલે વેપારીને અમે સમજાવવા આવ્યા છે કે તમે તમારી દુકાનની આગળ કોઈ પણ ફેરિયાઓને બેસવા નહીં દો, તમે શાંતિથી ધંધો કરો, એ જ અભ્યર્થના.
ચૌટા બજાર આપના શહેરના સૌથી જૂના બજારોમાં સે એક છે અને અહીંયા પૂરા શહેરમાંથી લોકો જો એ ખરીદી કરવા માટે આવે છે. નાની નાનીથી લઈને મોટી વસ્તુ અહીંયા મળે છે જો. પરંતુ અવારનવાર જો બહેનો તરફથી એવા કમ્પ્લેન આવતી રહે છે કે પિક પોકેટિંગ થતા હોય છે, બેગ અમારી સ્નેચિંગ થઈ જતી હોય છે, ક્યારે ક્યારે બહેનોને છેડતીને બી એક રજૂઆતો આવે છે જો. એના કારણ એવું છે કે દુકાનથી બહાર પૂરા પૂરા જેટલા રોડ છે એના ઉપર પૂરા ઇન્ક્રોચ કરી દેવામાં આવે છે. લોકો ત્યાં બધા બેસીને વેચાણ કરતા હોય છે, જેથી લોકો કોઈ ચાલી શકતા નથી જો. અને એના જ ગીર્દીના લાભ લઈને જો અસામાજિક તત્વો પણ એમાં લોકોને નુકસાન કરતા હોય છે. સાથોસાથ કોઈ એમરજન્સી આવે તો એમાં ફાયરના ગાડી હોય કે એમ્બ્યુલન્સ હોય, આ બી નહીં જઈ શકતી. અંદર એક હોસ્પિટલ બી છે, એના બી તકલીફ પડતી હોય છે. એના માટે આજે એસએમસીના માનનીય મેયરશ્રી અને પોલીસની પૂરી ટીમ અમે લોકો એક વેપારીઓને વિનંતી સાથે વોર્નિંગ આપી છે કે આવનાર દિવસોમાં તમે અઠવાડિયામાં આ બધા જોઈ લો, બધા નક્કી કરી લો કે તમારા દુકાનના બહાર અમે લોકો કોઈને બેસવા નહીં દઈશ જોઈએ. કોઈ લોકો બેસે છે, વેપાર કરે, તમારી પર જવાબદારી કરવામાં આવશે જોઈએ. પછી જો કોર્પોરેશન તરફથી સીલિંગની વ્યવસ્થા કરવામાં આવશે, તમારા સીલ કરવામાં આવશે. અને મીન ટાઈમ અમે લોકો પૂરા સમગ્ર જો ચૌટા બજારમાં સીસીટીવી કેમેરા અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ સાથે લગાવવા જઈ રહ્યા છીએ, જેથી પૂરી મોનિટરિંગ બી અમે કરી શકીએ અને આ જો ઘણા વર્ષોની સમસ્યા છે એના અમે નિરાકરણ કરી શકીએ.